આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દિવાળીના દિવસે કરવાની સરળ પૂજન વિધિ શ્લોક ઉચ્ચારણ સાથે. આજે દિવાળી. આજના શુભ દિવસે ધન અને સંપત્તિની દેવી માતા લક્ષ્મી સાથે ગણપતિની પૂજા કરવામાં આવે છે. વિક્રમ સંવત વર્ષના છેલ્લા દિવસે આસો વદ અમાસના દિવસે દીવડા પ્રગટાવી રંગોળી પૂરી નવા વર્ષનું સ્વાગત કરવામાં આવે છે. આ દિવસે નોકરી, વેપાર, ધંધાના સ્થાને નવા ચોપડા, ખાતાવાહી, રોજમેળ આદિનું પૂજન કરી નવું વર્ષ સુખ શાંતિથી પસાર થાય, ધંધા, વેપાર, રોજગારમાં પ્રગતિ થાય તેવી પ્રાર્થના કરાય છે. દિવાળીની પૂજન વિધિમાં લાકડાના બાજટ કે પાટલા પર લાલ વસ્ત્ર પાથરી ભગવાન ગણેશ, માતા લક્ષ્મીની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્યથી કરાય છે. સાથે આ પૂજામાં માતાજી આગળ ચલણી સિક્કા, ગલ્લો, ખાતાવહી, રોજમેળ, નવા ચોપડા પણ મુકાય છે, તેની પૂજા કરાય છે. આ પૂજામાં પંચામૃત, પતાસા, ગોળધાણા અને મીઠાઈ આદિ ધરાવાય છે, જે માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. જે ધરવાથી ઘર, ધંધા, વેપારમાં, રોજગારમાં પ્રગતિ થશે. સાથે કુબેર દેવતાની પણ પૂજા કરાય છે. કુબેર દેવતાની પૂજા કરવાથી કુબેર દેવતા એ ધનના દેવતા છે, જે પ્રસન્ન થઈ ઘર, ધંધામાં, રોજગારમાં ક્યારેય નહીં આવવા દે ધનની કમી. આ દિવસે માતા લક્ષ્મીની સાથે જ્ઞાનની દેવી મા સરસ્વતીની પણ પૂજા કરાય છે. શાસ્ત્રોના કહેવા મુજબ લક્ષ્મી અને સરસ્વતીની પૂજા ધન અને જ્ઞાન માટે એકસાથે કરવાની હોય છે, કારણ કે જ્યાં ધન આવશે તેને સંભાળવા માટે વિવેકની પણ જરૂર પડે છે. ધનને કેમ વધારવું એ માટે જ્ઞાનની, એટલે કે ધનનો યોગ્ય કઈ રીતે ખર્ચ કરવો એ માટે બુદ્ધિ જોઈએ. આથી માતા લક્ષ્મી સાથે દેવી સરસ્વતીની પણ આ દિવસે પૂજા કરવાનું વિધાન છે. આ રીતે ભગવાન ગણેશ, માતા લક્ષ્મી, માતા સરસ્વતીની પૂજા કરી કળશ પૂજન કરવું. કળશમાં શુદ્ધ જળ ભરી ચલણી સિક્કા, સોપારી, દુર્વા, ચોખા, તુલસી પધરાવી આંબાના કે આસોપાલવના પાન મૂકી શ્રીફળ પર વસ્ત્ર વીંટાળી કળશ પર મૂકી કળશ પૂજન કરી કુબેર, ઇન્દ્ર સહિત બધા દેવી દેવતાનું સ્મરણ કરવું. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસ્થો બુધસ્વ ગુરુશ્વ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. આ મંત્રનો જપ કરી નવગ્રહોનું પૂજન કરવું. સાથે પોતાના ઈષ્ટદેવ, કુળદેવ, ભૂમિદેવ બધાને યાદ કરી પ્રાર્થના કરવી કે હે ઈશ્વર, આવતું વર્ષ મારા ઘર પરિવાર માટે સુખ સમૃદ્ધિ લાવે, ધંધા રોજગારમાં પ્રગતિ થાય, ઘરમાં શુભ માંગલિક કાર્યો બની રહે તેવી પ્રાર્થના કરી. આ બધી પૂજામાં સૌપ્રથમ ગણેશની પૂજા કરવી. પૂજા કરતી વખતે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા એ મંત્રનો જપ કરવો. ત્યાર પછી માતા લક્ષ્મીનું પૂજન કરવું. મા લક્ષ્મીનું પૂજન કરતી વખતે ઓમ શ્રી મહાલક્ષ્મયે ચ વિદ્મહે વિષ્ણુ પ્રત્યય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત ઓમ એ મંત્રનો જપ કરવો. લક્ષ્મી પૂજન કરી ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું. ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરતી વખતે ઓમ નમો બ્રહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ હિતાય જગદ્રિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ એ મંત્રનો જપ કરવો. ત્યાર પછી જ્ઞાનની દેવી માતા સરસ્વતીની પૂજા કરવી. પૂજા કરતી વખતે ઓમ બ્રહ્મપત્નીય વિદ્મહે મહાવાણ્યેય ધીમહિ તન્ન સરસ્વતી પ્રચોદયાત આ મંત્રનો જપ કરવો. આ રીતે બધા દેવી દેવતાનું પૂજન થયા બાદ ચોપડા પૂજન કરવું. એ માટે નવા વર્ષનો ચોપડો લઈ કલમ દ્વારા તેના પર સ્વસ્તિક બનાવવું. સ્વસ્તિકની ચારે બાજુ શ્રી સરસ્વતેય નમઃ લખી ગોળ મંડળ બનાવવું. ત્યાર પછી મંત્રી સરસ્વતી મહાભાગે રક્ષાર્થ મમ સર્વદા આવાહયાય મહમ દેવી રક્ષાર્થ કામાર્થ સિદ્ધ્યે આ મંત્રથી સરસ્વતીનું આવાહન કરવું. ત્યાર પછી કલમ પૂજન કરવું. નવી કલમ લઈ કોઈ પણ વસ્ત્રના આસન પર મૂકી ઓમ ચિત્રલેખન્યે નમઃ આ મંત્ર બોલી સિંદૂર, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, પૂંગી ફળ, દક્ષિણા સમર્પિત કરી તિજોરીનું પૂજન કરવું. તિજોરીમાં શુભ સ્વસ્તિક દોરી સિંદૂર, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ અર્પણ કરી શ્રી કુબેરાય નમઃ એ મંત્રનો આવાહન કરી ભગવાન શ્રી કુબેરને પ્રાર્થના કરવી. પૂજા સમાપ્ત કર્યા પછી બ્રાહ્મણ વગેરેને દાન દક્ષિણા પ્રદાન કરી શ્રીયુક્ત ગોપાળ સહસ્ત્રનામ અને લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. આ રીતે પૂજા સંપન્ન કરવી. પૂજા સંપન્ન થયા બાદ આરતી કરી આરતીમાં કપૂરની આરતી જરૂર કરવી. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ વિદ્યારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. આ રીતે અંતે કપૂરની આરતી કરી નૈવેદ્ય ધરાવી પૂજા સંપન્ન કરવી. સ્કંદ પુરાણ અનુસાર આ અમાસના દિવસે સવારમાં વહેલા ઉઠી સ્નાન કરવું જોઈએ. દૂધ, દહીં, મધ, ઘી અને સાકરનો પવિત્ર પ્રસાદ તૈયાર કરી ભગવાનને તેનો ભોગ લગાવવો જોઈએ. સાંજના મહાલક્ષ્મીનું પૂજન વિધિપૂર્વક કરવાથી ધનની પ્રાપ્તિ અવશ્ય થાય છે. સાંજના સમયે દીપ પ્રગટાવી શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ વૃદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. આ રીતે શ્લોકનો જપ કરી 13 દીવા પ્રગટાવી ઘરમાં અલગ અલગ જગ્યાએ દીવા મૂકવા. દીપાવલીનો અર્થ દીપપુંજ પ્રકાશિત કરવો એવો થાય છે. આખું વર્ષ ઘર રોશની અને પ્રકાશથી ઝળહળતું રહે છે. તો આ રીતે દિવાળીના દિવસે સાંજે જે કોઈ માતા લક્ષ્મીનું, ભગવાન ગણેશનું અને માતા સરસ્વતીનું પૂજન કરે છે તેના ઘરમાં ધનની અવશ્ય પ્રાપ્તિ થાય છે. ધન ધાન્યથી આખું વર્ષ ભરેલું રહે છે. માતા લક્ષ્મીની કૃપા થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. બોલો શ્રી મા લક્ષ્મીની જય. તો આ હતું દિવાળીના દિવસે કરવાનું લક્ષ્મી પૂજન અને ચોપડા પૂજન. જો આ રીતે વિધિવત પૂજા કરાય તો આખું વર્ષ ઘરમાં બરકત રહેશે, ધંધામાં પ્રગતિ થશે, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે. આજની આ પૂજન વિધિ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે પૂજા કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મા લક્ષ્મીની કૃપા મેળવવા કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી ગણેશ કે પછી જય મા સરસ્વતી જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું.
નવું વર્ષ દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનોને સુખદાયી મંગલમય નીવડે તેવી gujju parivar તરફથી સર્વ મિત્રોને હાર્દિક શુભકામના સાથે ઉર્મિલાના સૌને જય.